મહાદેવ હર. અત્યારે હું જઈ રહ્યો છું ઉત્તરવાહિની નર્મદા તટ પર કન્યા ભોજન કરાવવા માટે. આનંદથી એક યજમાન શ્રી છે, યજમાન દ્વારા કન્યા ભોજન છે 100-150 છોકરીઓનું. અને કોઈ પણ મારા ફેસબુકના મિત્ર હોય, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, કોઈ પણ મિત્ર હોય, યજમાન હોય, એ યજમાનને કન્યા ભોજન નર્મદાના ઉત્તરવાહિની તટ ઉપર કરાવડાવવું હોય, શ્રાદ્ધ પક્ષમાં નવરાત્રિ કન્યા ભોજન કરાવડાવવું હોય એ સંપર્ક કરે. કારણ કે શાસ્ત્રોની અંદર કન્યા ભોજનનું, કન્યા પૂજનનું વિશેષ એક મહાત્મય રહેલું છે. તથા બ્રહ્મ ભોજન છે, બટુક ભોજન છે ઇત્યાદિ જે પણ યજમાનશ્રીને ઈચ્છા હોય એ સંપર્ક કરે. મહાદેવ.
તો આપ જોઈ રહ્યા છો, આ છે સંપૂર્ણ રસોડાની સામગ્રી અને વાસણ. આ કેટરિંગનો સંપૂર્ણ સામાન આપનો પોતાનો છે. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ નર્મદાના ઉત્તર તટ પર, જ્યાં ભગવતી નર્મદા ઉત્તર દિશા તરફ વહી રહી છે. કરી લો માં નર્મદાના દર્શન અને આપને પસાર થઈ રહ્યા છે ગરુડેશ્વર પુલ ઉપરથી. અંતે આપને પહોંચી ગયા છે ઉત્તર વાહિનીમાં નર્મદાના તટ પર શ્રી નર્મદા અન્ન ક્ષેત્ર આપના આશ્રમ પર. માં નર્મદાના આશીર્વાદથી તેમજ દાતાશ્રીઓના સહયોગ વડે ગૌ સેવા તેમજ પરિક્રમાવાસીઓની સેવાના હેતુથી અહીં આશ્રમ પ્રારંભ કરેલ છે. ચાલો, સરસ મજાની ચા છે, ચા પી લઈએ એકવાર. હવે સમય થયો છે 10 વાગ્યા છે સવારના અને રસોઈ હવે પ્રારંભ કરી દીધી છે બનાવવાની. સરસ મજાની દેશી ઘીમાં લાપસી બની રહી છે. આપણે ઘરે જ્યારે ભોજન અથવા કોઈ પણ મીઠાઈ બનાવતા હોય તો એ ફક્ત ભોજન કહેવાય, પરંતુ માં નર્મદાના સાનિધ્યમાં અથવા તો ભગવાનના કાર્યમાં આપણે કંઈક પણ બનાવીએ છીએ તો એ પ્રસાદ બની જાય છે. કારણ કે કોઈ પણ જગતમાં વસ્તુ હોય, જડ હોય કે ચેતન, જગતની અંદર ભગવાનનું નામ જેની સાથે જોડાય એની કિંમત આપોઆપ વધી જતી હોય છે. આપ જોઈ રહ્યા છો કન્યા ભોજનમાં જે કન્યાઓ હોય એ કન્યાઓને આપવા માટેનો આ શૃંગાર છે જે યજમાનો લાવેલ છે. શૃંગાર એટલા માટે કારણ કે નવરાત્રિ આગળ આવે છે, નવરાત્રિમાં એ પહેરી પણ શકે. સમય ઘણો થયો છે, મધ્યાહન થવા આવ્યું છે. શ્રાદ્ધ પક્ષ પણ ચાલી રહ્યો છે, તેથી ગરમી પણ ખૂબ જ પ્રમાણમાં છે. આશ્રમ થોડો દૂર છે એટલે 2-3 કિલોમીટરના અંતરે ગામ આવેલા છે, એટલે કન્યા ભોજન માટે છોકરીઓને લેવા માટે ગાડી લઈને જવું પડશે. રસોઈ પણ પૂર્ણ થવા આવી છે અને ફક્ત પૂરી બાકી રહી છે. પૂરી પણ હવે તૈયાર થઈ જશે થોડી વાર પછી. સૌ પ્રથમમાં નર્મદા અને ગાય કૂતરાનો થાર કાઢી લઈએ.
મહાદેવ હર. અત્યારે અમે જઈ રહ્યા છીએ માં નર્મદાના તટ ઉપર, માં નર્મદાને નૈવેદ્ય ભોજન છે એ અર્પણ કરવા માટે, ભોગ લગાવવા.
દાળ ભાત શાક લાપસી ખમણ જલેબી છે. અને આજે અમે ઘાટ ઉપર જઈએ છીએ એ ઉત્તર વાહિની ઘાટ છે. ઉત્તર વાહિની એટલે કે જ્યાં નર્મદા ઉત્તર તરફ વહે છે. શાસ્ત્રોમાં નર્મદા પુરાણ ઇત્યાદિમાં એનું મહાત્મ્ય વિશેષ છે અને નર્મદા પુરાણથી લઈ શાસ્ત્રોમાં ઉત્તર વાહિની નર્મદાનું અનેરું મહાત્મય વર્ણન કરેલું છે. અને અહીં જે અમે જઈ રહ્યા છીએ તે રાજઘાટ પણ છે. રાજપીપળાના રાજાના અંતિમ સંસ્કાર પણ ત્યાં થયા હતા એવું કહેવામાં આવે છે. અને આજુબાજુના 42 ગામનું સ્મશાન ત્યાં આવેલું છે. કીડી મકોડી ઘાટ પણ કહેવામાં આવે છે તેને, અને ઉત્તરવાહિની પરિક્રમાનું મુખ્ય સ્થળ પણ કહેવામાં આવે છે. જે ઘાટ ઉપર જઈ રહ્યા છે ત્યાંથી જ ઉત્તરવાહિની પરિક્રમા ચૈત્ર માસમાં એક મહિના પર્યંત ચાલુ રહે છે. જે મોટી પરિક્રમા તમે ન કરી શકો તો ચૈત્ર માસની અંદર અહીંયા આવીને જે નાની પરિક્રમા તમે એક દિવસની કરો તો એ મોટી પરિક્રમાની તમને જે પુણ્ય ફળ છે એ પ્રાપ્ત થાય છે. મહાદેવ.
ચાલો, આવી ગયા છે આપને માં નર્મદાના ઘાટ ઉપર, ઉત્તરવાહિની ઘાટ જેને કહેવામાં આવે છે, કીડી મકોડી ઘાટ પણ જેને કહેવામાં આવે છે. અને આપ જોઈ રહ્યા છો જે ઘાટને, આ માં નર્મદાનું સુંદર સ્વરૂપ છે. આપ દર્શન કરી શકો છો. ગમે તેવો પાપીમાં પાપી, અધમમાં અધમ જીવ હોય, પરંતુ માં નર્મદાના ચરણોમાં આવે એટલે એનો ઉદ્ધાર થાય એમાં કોઈ સંદેહ નથી. જીવ જંતુ તંતુ ભુક્તિ મુક્તિદાયકમ, સર્વ પ્રકારે આનંદમય કરુણામય દયારી માં ભગવતી માં નર્મદા છે. ભારતની આટલી બધી પવિત્ર નદીઓ છે, પરંતુ એકેયની પરિક્રમા થતી નથી. માત્ર માં નર્મદાની પરિક્રમા થાય છે. સર્વ જીવોનો સમાવેશ માં નર્મદા કરે છે. આપ જોઈ શકો છો માછલીઓ છે માં નર્મદાની અંદર. વિશ્વની આટલી બધી પવિત્ર નદીઓ છે, પરંતુ એકેયના નામે કોઈ ગ્રંથ નથી. માં નર્મદાના નામે માં નર્મદા પુરાણ ગ્રંથ છે. આજે માં નર્મદાના એવા આશીર્વાદ પ્રાપ્ત થયા, આનંદની અનુભૂતિ, હૃદયને શીતલતા પ્રાપ્ત થઈ. માં ભગવતી નર્મદા સ્વરૂપ કન્યાઓ આવી ગઈ છે અને ભોજન પ્રસાદીની પ્રારંભ કરી દીધો છે. શાસ્ત્ર કહે છે કે કન્યાઓને જમાડવાથી માં ભગવતી નર્મદા તેમજ માં નવદુર્ગાઓ પ્રસન્ન થાય છે. આપના શાસ્ત્રોમાં બ્રહ્મ ભોજન, કન્યા ભોજનનું વિશેષ મહાત્મય રહેલું છે. કારણ કે શાસ્ત્ર કહે છે તમારી પાસે સત્તા, સંપત્તિ, શક્તિ ઇત્યાદિ કંઈક પણ છે, જે પણ છે એનો સદુપયોગ કરવો જોઈએ. કારણ કે સંપત્તિ છે તો સંપત્તિનો સદુપયોગ કરો. સંપત્તિને ધર્મના કાર્યમાં એનકેન પ્રકારે બ્રહ્મ ભોજન, કન્યા ભોજન, ગૌગ્રાસ ઇત્યાદિ તમને જે ઈચ્છા થાય પણ સત્કર્મમાં એનો ઉપયોગ કરો, અન્યથા એ જ સંપત્તિ તમારો વિનાશ કરે છે. સત્તા છે તો સત્તાનો પણ સદુપયોગ કરો અને એનો સદુપયોગ કરવાથી તમારું કલ્યાણ થશે, અન્યથા તમારો વિનાશ થશે. જે પણ આપણને ઈશ્વરે આપેલું છે એ કોઈકના સુધી પહોંચવું જોઈએ, સંપત્તિ હોય કે જ્ઞાન હોય કે કંઈક પણ હોય. કારણ કે કોઈ પણ વ્યક્તિએ ક્યારે પણ સત્તા, શક્તિ, સંપત્તિ ઇત્યાદિ કોઈ પણ વસ્તુનો અહંકાર, અભિમાન કરવું ન જોઈએ. બધોય સમયનો ખેલ છે, વ્યક્તિને ક્યારે રાજા અને ક્યારે રંક બનાવે. અને એટલા માટે મહાપુરુષો તેમજ શાસ્ત્રોના વચન છે કે તમારા માધ્યમથી કોઈને પ્રસન્નતા પ્રાપ્ત થાય એ જ ધર્મ છે અને તમારા માધ્યમથી કોઈ દુઃખી થાય એ જ અધર્મ, પાપ છે. તમારા માધ્યમથી કોઈના પેટ સુધી અન્ન પહોંચે, માનજો કે ભગવાનની કૃપા તમને પ્રાપ્ત થઈને યજ્ઞ જેટલું તમને પુણ્યફળ પ્રાપ્ત થયું. આપણે પોતે જમવું એ પ્રકૃતિ છે, કોઈનું છીનવીને જમવું એ વિકૃતિ છે અને કોઈને જમાડીને જમવું એ સંસ્કૃતિ છે. 4થી 5 ગામની કન્યાઓ આવી છે. લગભગ 100 જેવી છોકરીઓ થઈ છે. દર મહિને મહિનામાં એકાદ બે વખત કન્યા ભોજન અમે રાખતા હોઈએ છીએ, અથવા તો ઘણી વખત યજમાનોના માધ્યમથી યજમાનો દ્વારા કન્યા ભોજન થતું હોય છે. ઘણી વખત તો 100, 150, 200, 250, 300 જેવી છોકરીઓ પણ થતી હોય છે. નાના નાના બાળકો એ ભગવાનનું સ્વરૂપ હોય છે, એટલા માટે ક્યારેક એમનું હાસ્ય, એમનું સ્મિત, એમની નિખાલસતા આપણને ઈશ્વરના દર્શન કરાવડાવી દે છે. પીતાંબરા અનુષ્ઠાન તેમજ દસમહાવિદ્યા અનુષ્ઠાન સાધના પ્રયોગ તથા સર્વ ધાર્મિક કાર્ય માટે સંપર્ક કરો. ચાલો મળીશું ફરીથી નવી વાત સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
પાર્વતી પતે હર હર મહાદેવ.
ચાલો હવે કઈ વાંધો નહીં.
અંતે સંપૂર્ણ કાર્યને પૂર્ણ કરીને હવે જઈ રહ્યા છે ઘર તરફ નસવાડી.